નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
સ્થાનિક કલાકારો અને સભ્યોને કલા પ્રદર્શન માટે સ્ટેજ પૂરું પાડવા ઉપરાંત સભ્યોના વ્યક્તિત્વ વિકાસ માટે પ્રયાસરત નવતર સંસ્થા ગાંધીનગર રંગ સભા દ્વારા એક વિશેષ જાગૃતિ અને તાલીમ કાર્યક્રમનું આયોજન આજે કરવામાં આવ્યું હતું. ગોલ્ડન વિંગ અને નિસર્ગ સાયન્સ સેન્ટરનો સહયોગ આ કાર્યક્રમ માટે પ્રાપ્ત થયો હતો. ગુજરાત સરકારની આગવી પહેલ એવી 181 અભયમ મહિલા હેલ્પલાઇન અંગે વિગતવાર સમજ તથા પ્રત્યેક માનવજીવન માટે જરૂરી બાબત એવી સીપીઆરની તાલીમ આ કાર્યક્રમ અંતર્ગત ઉપસ્થિત નાગરિકોને આપવામાં આવી હતી. 181 અભયમ મહિલા હેલ્પલાઇનમાં ફરજરત કાઉન્સેલર રેણુબેન વસાવા, કોન્સ્ટેબલ દ્રષ્ટિ પટેલ અને પ્રોજેક્ટ કોઓર્ડિનેટર જોની ગામિતે નિસર્ગ સાયન્સ સેન્ટર, સેક્ટર 23 ખાતે ઉપસ્થિત રહી 181 સેવા અંગે વિશદ માહિતી પૂરી પાડી હતી તથા નાગરિકો દ્વારા પૂછવામાં આવેલા પ્રશ્નોના સંતોષકારક ઉત્તરો પણ પાઠવ્યા હતા. વધુ નાગરિકો સુધી આ સેવાની માહિતી પહોંચી શકે તે આશયથી આ ટીમ દ્વારા પેમ્ફલેટનું વિતરણ પણ ઉપસ્થિત નાગરિકોને કરવામાં આવ્યું હતું. આ ટીમની સરળતા તથા તેમના દ્વારા અપાયેલી માહિતીથી નાગરિકો પ્રભાવિત થયા હતા અને તેમણે ટીમને બિરદાવી પણ હતી. ત્યારબાદ ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી, ગાંધીનગર જિલ્લા શાખાના અગ્રણી અને ગ્રો ફાઉન્ડેશનના પ્રમુખ જિજ્ઞેશ રાવલ દ્વારા ફર્સ્ટ એઇડ ક્ષેત્રમાં સૌથી ઉપયોગી ગણાતી બાબત સીપીઆરની તાલીમ નાગરિકોને આપવામાં આવી હતી. પ્રાયોગિક તાલીમ સાથે વાસ્તવિક ઉદાહરણો અને અત્યાધુનિક માહિતી પીરસવાની તેમની પદ્ધતિથી આખી તાલીમ રસપ્રદ બની રહી હતી. તાલીમ બાદ નાગરિકો દ્વારા પૂછવામાં આવેલા પ્રશ્નોના સંતોષકારક ઉત્તરો તેમણે પાઠવ્યા હતા. કાર્યક્રમના પ્રારંભે સ્વાગત પ્રવચન રંગસભા સંચાલક મંડળના સભ્ય માનસી આચાર્ય દ્વારા અને આભાર દર્શન દર્શનાબેન જોશી દ્વારા કરવામાં આવ્યું હતું. ગાંધીનગર મહાનગરપાલિકાના પૂર્વ કોર્પોરેટર અને ગોલ્ડન વિંગના અગ્રણી જાણીતા સમાજસેવક હર્ષાબા ધાંધલ, નિસર્ગ સાયન્સ સેન્ટરના મેનેજિંગ ટ્રસ્ટી ડોક્ટર અનિલભાઈ પટેલ અને ગાંધીનગર રંગ સભાના સંચાલક કુંતલ નિમાવત આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. મોટા ચિલોડામાં આવેલ ઓમ લેન્ડમાર્ક સ્કૂલ ખાતે સિનિયર કેજીના વિદ્યાર્થીઓ માટે ગ્રેજ્યુએશન ડેની ઉજવણી ઉત્સાહભેર કરવામાં આવી. કાર્યક્રમની શરૂઆત સુંદર નૃત્ય પ્રસ્તુતિથી થઈ હતી. વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર આપીને તેમનો સન્માનવિધિ કરવામાં આવ્યો. વિશેષ રૂપે કાર્યક્રમમાં હાજર રહેલા માતા પિતા માટે રમતોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેના થકી સમગ્ર વાતાવરણ આનંદમય બની ગયું હતું. આ ઉજવણી બાળકોના શૈક્ષણિક પ્રવાસના મહત્વપૂર્ણ પડાવને યાદગાર બનાવતી સાબિત થઈ. રામનવમીના પાવન અવસરે સેક્ટર 3 ખાતે આવેલ શ્રી રામજી મંદિર ખાતે મેયર શ્રી મીરાબેન પટેલે દર્શન કર્યા. મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામચંદ્રજીના પ્રાગટ્ય દિવસ રામનવમી નિમિત્તે શ્રી રામજી મંદિર સેક્ટર 3 ખાતે ધ્વજારોહણ તેમજ કળશ સ્થાપન પ્રસંગે મેયર શ્રી મીરાબેન પટેલે હાજરી આપી.
આ અવસરે મેયરશ્રીએ રામનવમીની સૌને શુભકામનાઓ પાઠવી તેમજ ભારત ભૂમિના પ્રાણપુરુષ, અનંત ગુણવૈભવના સ્વામી એવા ભગવાન શ્રીરામની કૃપા આપણા સૌ ઉપર સદૈવ બની રહે તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના કરી હતી. મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામચંદ્રજીના પ્રાગટ્ય દિવસ રામનવમી નિમિત્તે મેયર શ્રી મીરાબેન પટેલે તેમના મતવિસ્તાર વોર્ડ નં 10માં રાયસણ ખાતે આવેલ શ્રી પંચદેવ મંદિર ખાતે પ્રભુ શ્રીરામની આરતી ઉતારીને ધન્યતા અનુભવી હતી. આ અવસરે પ્રભુ શ્રીરામની કૃપાથી પ્રત્યેકના જીવનમાં સુખ, શાંતિ, આરોગ્ય અને સમૃદ્ધિ પ્રદાન થાય તેવી મંગલકામના કરી હતી. આજરોજ શ્રી જલારામ સેવા સમાજ, ગાંધીનગર દ્વારા શ્રી રામનવમી નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું, જે અંતર્ગત શ્રી જલારામ અભ્યુદય સદભાવના ટ્રસ્ટના સહયોગથી થેલેસેમિયાના બાળકોના હિતાર્થે રક્તદાન શિબિર યોજાઈ, જેમાં મેયર શ્રી મીરાબેન પટેલે હાજરી આપીને ઉમદા વિચાર સાથે સેવાકીય કાર્ય બદલ અભિનંદન પાઠવ્યા તેમજ સૌ રક્તદાતાઓને બિરદાવ્યા હતા. આ અવસરે મેયરશ્રીએ મંદિરમાં શ્રી રામજી ભગવાનના દર્શન કરીને સૌ નગરજનોની સુખ સમૃદ્ધિની મંગળ પ્રાર્થના કરી હતી.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.